હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રીરામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગની અંદર. કેમ છો બધા? એપ કે બધા મજામાં જશો ને? ભાઈ મોજમાં જ રહેવાનો, આપણા વ્લોગ જોતા મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે Virda, કારણ કે આજ થઈ ગઈ ત્રીજી પૂનમ અને આપણે Virda પૂનમ ભરવાનું ચાલુ કર્યું છે. તો હું, સુભાષ અને અલ્ફેરે હિત પણ આવે છે, તો ત્રણેય જઈએ. બે આવે એટલે જઈએ. હું છે હું નહીં, હવે તમને આગળ જ જણાવીએ. તો મિત્રો, આપણે Virda જવા નીકળી ગયા છીએ. મિત્રો, જંગલે પૂગી ગયા છીએ અને અટાણે તો કેળો બહુ ખરાબ થઈ ગયો છે. જો આપણે ઓલફેર આવ્યા તો અહીંયા એટલું બધું કંઈ નહોતું, તો અટાણે વાહન ને હાલી હાલીને હાવ ખરાબ થઈ ગયો છે. મિત્રો, Virda પૂગી ગયા છીએ, તો હવે દર્શન કરીએ, શ્રીફળ ચડાવી લઈએ, પછી તમને લોક ચાલુ કરીએ પાછો.
હમ આ રહ્યો.
તેથી મિત્રો આપણે આવ્યા તો બધે પાણી ભર્યું હતું, વરસાદને ચાલુ હતો તો અહીંયા જો અહીંયા બધે સુધી ભર્યું હતું. ભૂંડડા જો અટાણે ખાલી બે જોવા મળ્યા છે, બીજું તો કઈ અટાણે જોવા જડ્યું નથી હજી. ભૂંડડા ને મોર ને એવું છે. તેથી આપણે જો બધે અહીંયા ફૂલ પાણી જતું હતું. તો અત્યારે લોકેશન મિત્રો નેક્સ્ટ લેવલનું છે. અટાણે તડકી નીકળી છે, ફોટાના આગળ આપણે પાડશું. જોરદાર લોકેશન છે અટાણે. તો અમે ફટાફટ આપણે શ્રીફળ ચડાવી લઈએ ને પછી જ બ્લોગ ચાલુ કરીએ.
મિત્રો, શ્રીફળ ચડાવી ગયું છે, માતાજીના દર્શન થઈ ગયા છે, તો ચા પાણીને પીએ. મિત્રો, ચા પાણી પીવાઈ ગયા છીએ, નીકળીએ અમે પાછા. આવી ગયા આપણે ફોટો શૂટિંગ કરવા. લોકેશન આપણે આવડું ગોઈતું છે, તો ફોટો પાડવો ભાઈ.
જયેશભાઈ, લોકેશન સારું, ફોટો પાડી નાખીએ
લોકેશન એક નંબર ભાઈ, ગીરની વાત જ આ છે ને યાર.
એમ ને.
અરે એમાં કાંઈ ન ઘટે. ગદ્દાર ગદ્દાર છે ને એ હોયો જાય છે ગાડી લઈને અમને મૂકીને.
આ તો સાતા કેટલા બહુ ભરી ગયા.
ઓલો ગદ્દાર માણસ છે એ મૂકીને હોયો જાય છે. અમે હું આમ તો ફોર વ્હીલ છે હેઠો પગ મૂકતા નથી, આ તો આવીએ છીએ
બસ વધી ગયો, વધી ગયો જયેશભાઈ, બહુ નહીં બોલવું.
એવું છે ને, બરાબર.
બરાબર બરાબર.
આ તો હાલવું પડે છે જંગલના હિસાબે.
મિત્રો, ઓલો ભાઈ જાય છે, અમને મૂકીને વયો જાય છે.
ખુફિયા માણસ છે એ.
ખૂપ્યો ખૂપ્યો, હા ખૂપ્યો.
પડી જાય તળાવ તો પાર કરવાનું જ, અહીંયા આવીએ તો અહીંયા
દરિયો દરિયો એ અટાણ પૂરતું.
દરિયો. નવો રિસોર્ટ બન્યો છે અહીંયા. વેડા ટેટાણ આપણે કંકાઈ આવી ગયા છીએ, તો આપણે મંદિરે જઈએ, તમને બધું બતાવીએ. મંદિરે પૂગી ગયા છીએ આપણે. મેંદરડા તાલુકાનું જે સમઢિયારા ગામ છે ત્યાંથી આગળ રાજસ્થાની બેની વચ્ચે દોઢ કિલોમીટર સમઢિયારાથી થાય મંદિર કંકાઈ. તો આપણી માતાજીને દર્શન કરાવીએ તમને, તો આગળ અંદર તમને દર્શન કરાવીએ અને મંદિરને બધું બતાવીએ. અહીંયા જ આપણે અંદર કારેશ્વર મહાદેવનું મંદિર છે, તો એને તમને દર્શન કરાવીએ. અહીંયા ડુંગર પર્વત ને બધા આપણે બહાર આવતા જ પાછું રામાપીરનું મંદિર છે અહીંયાથી આ જ જગ્યા ઉપર છે, પણ બહાર આવતા. અને આ જગ્યા ઘણા વર્ષો પહેલાં જો એટલું કંઈ હતું નહીં, જલસો ને એવું થયું હતું ત્યાં, બાર પોરો પાટને બધું રાખેલો હતો ત્યાં. આ બધી જગ્યાનો સુધારો ઘણો થઈ ગયો છે અહીંયા મંદિરે.
મિત્રો, આપણે કંકેશ્વરી માતાજી, મહાદેવ અને રામાપીરના દર્શન કર્યા, તો હવે ઘર બાજુ જઈએ. પાછા ઘરે પૂગી ગયા છીએ. પાછું કંઈ આગળ હશે તો તમને જણાવશું. તો મિત્રો, આપણે વેડેથી આવી ગયા હતા. તો આજે Rakshabandhan ને પૂનમને બે હેરે છે, તો હજી રાખડીને બાંધવાની બાકી છે, તો બાંધી લઈએ. પછી માણેકવાડાજી મામાની બધે જવાનું છે, બેનને કહીએ હમણાં બાંધી દઈએ રાખડીને, પછી જઈએ આપણે પાછા. આપણે બેનો રાખડી બધી બાંધી દીધી છે. તો અત્યારે માણેકવાડા જવાનું, મામાની મમ્મીને ને મામાને બધી રાખડી બાંધવાની અને સોમવાર છે તો આજ મેળો છે, ત્યાં રાઉન્ડ મારશું આપણે. તો માણેકવાડા જઈએ, માણેકવાડા જઈને જ વ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, મામાને પૂગી ગયા છીએ, તો મમ્મીને એને રાખડીને બાંધવાની છે. મિત્રો, મામાન્યાથી હવે આપણે મેળામાં જઈએ છીએ. તો યશભાઈ આવે છે, એ આપણે મામાનો છોકરો જ છે, તો તેને જઈએ છીએ. માહોલ તમને બતાવીએ, શું કેવી ટ્રાફિક ને બધું છે, જોઈએ હવે. તો મિત્રો, મેળામાંથી આપણા પાસે મામાના ઘરે આવી ગયા છીએ.